સુલેમાન પટેલ તાત્કાલિક યુવાનોની મદદે દોડી આવ્યા હતા તેમણે પાંચે યુવાનોને તાત્કાલિક સારવાર માટે ભરૂચની હોસ્પિટલ માં ખસે યુવાનની હાલત માટે સુરક્ષા માટે કોઈ પણ પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી અકસ્માત જયારે યુવાનો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યારે એસઆરએફ કંપની એક પણ કર્મચારી કે અધિકારી હાજર ન હતો આ પાંચે યુવાનો કોન્ટ્રાક્ટ પર કામ કરતા હોવાથી કંપનીએ તેમની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હોય તેવું સ્પષ્ટ રહ્યું છે કંપનીએ પ્રકારના જાહેરાત તો છોડો પણ યુવાનોના ખબર અંતર પણ પૂછ્યા ન હતા સુલેમાન પટેલે ઉમેર્યું કે આ યુવાનો ગરીબ પરિવારો આવે છે તેમનો આખો પરિવાર અકસ્માત કારણે હેરાન થઈ રહ્યો છે અને હોસ્પિટલ ધક્કા ખાઈ રહ્યો છે આવા પરિવારો પર શું વીતી રહી છે તે માત્ર તેઓ જ જાણે છે હોસ્પિટલના ધક્કા ખાતા પરિવારોને કોંગ્રેસ નેતાનો સહારો તાત્કાલિક વળતર જાહેર કરવાની માંગ સુલેમાન પટેલે ફેક્ટરી ઇન્સ્પેક્ટરની કામગીરી પર પણ ગંભીર સવાલ ઉઠાવ્યા હતા તેમણે જણાવ્યું કે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક નક્કર પગલાં લેવાય તો ગરીબ યુવાનોનો ભવિષ્ય બરબાદ થઈ જશે કોંગ્રેસ આગેવાને એસઆરએફ કંપનીના સત્તાધીશો પાસે માંગ કરી છે કે તેઓ વહેલી તકે ઇજાગ્રસ્ત યુવાનો માટે યોગ્ય વળતરની જાહેરાત કરે આ ઘટના સમયે સુલેમાન પટેલની સાથે વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફ પટેલ અટાલી સુરેશ પરમાર અને કડોદરાના આગેવાનો હાજરી હતા અને કંપનીઓ કોન્ટ્રાક્ટર પર જવાબદારી ઢોળીને છટકી જાય છે જે ગરીબ અને શ્રમિકો માટે અત્યંત જોખમ સાબિત થાય છે વારંવાર બનતી દુર્ઘટનાઓ રોકવા તંત્રએ કડક કાર્યવાહી કરવી જ પડશે ઔદ્યોગિક એકમોમાં વારંવાર સર્જાતી દુર્ઘટનાઓ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી તંત્ર જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહ્યું છે ફેક્ટરી ઇન્સ્પેક્ટર જેવી એજન્સીઓ માત્ર કાગળ પર કામગીરી બતાવવા પૂરતી સીમિત રહી છે જો આ બેદરકારી પર અંકુશ નહીં આવે તો ગરીબ શ્રમિકોનું ભવિષ્ય હંમેશા જોખમમાં રહેશે આ સ્થિતિને અટકાવવા માટે તંત્રએ કડક હાથે કામ લેવું અનિવાર્ય છે માત્ર નોટિસ આપવાથી કે દંડ ફટકારવાથી સમસ્યાનો ઉકેલ નહીં આવે સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ કે જવાબદાર કંપનીઓને બેદરકાર સરકારી અધિકારીઓ સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય શ્રમિકોની સુરક્ષાને માત્ર કાગળ પરના નિયમો નહીં પરંતુ એક ગંભીર માનવ અધિકાર તરીકે જોવાની જરૂર છે જ્યાં સુધી કડક પગલાં અને જવાબદારી નક્કી થાય ત્યાં સુધી આવા અકસ્માતો થતા રહેશે અને

અને અત્યારે આજે અમે બાર વાગે અહીંયા આવ્યા કોઈ એસઆરએફના મેનેજમેન્ટને મેનમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા હાજર ન હતો અને પેશન્ટની ખબર પૂછવા પર કોઈ મેનેજમેન્ટ એટલે કોઈ આવેલ ન હતું જ્યારે અમે ડૉક્ટરની મુલાકાત કરી તો ડૉક્ટરે અમે એવું કીધું કે સેવન્ટી ફાઇવ પર્સન્ટ બંધ છે એટલે તમારે તાત્કાલિક કોરોના ચેક કરવો જોઈએ કે કદાચ આગળ જતાં કોઈ અંદર કેટલી ઇફેક્ટ થયેલી છે ખબર પડે ત્યારે અમે એસઆરએફ કંપનીના મેનેજમેન્ટને કોલ કરતા એમના કોન્ટ્રાક્ટરને ફોન કરવાથી હમણાં એમ્બ્યુલન્સ લાવીને એમને બરોડા લઈ જવામાં આવેલા છે કોન્ટ્રાક્ટરની સાથે વાત કરી મેનેજમેન્ટને કોન્ટ્રાક્ટર પર દોરી દીધું એવી મકરા સમજે છે આ કંપનીઓવાળા માણસોને માણસની ચાતની કિંમત નથી આજે એના પરિવાર કેટલા તકલીફમાં છે આજે બરોડા શીખ ગયેલા છે આખા પરિવારને ભવિષ્ય બરોડાના ધક્કા ખાવાના છે અને કોન્ટ્રાક્ટરે લેતર લખેલો છે કે તમે ચિંતા ના કરતા અમે એની સારવાર કરાવીશું અને જેટલા દિવસ ઘેરે એનો પગાર ચૂકીશું એની લાઈફનું શું એની જિંદગી તમે બરબાદ કરી છે તો આજે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કહું છું કે ધ્યાન દોરે આ એસઆર યુનિટ પર કે જે આવા અકસ્માતો થાય છે નથી લોકોને ભોગ બને છે ખાલી તમારા પૈસાના અમે ભૂખા નથી મારાથી જિંદગી ઉપર તમે કિંમત સમજો એ અમને એસઆર એફ પંદરને જણાવવા માગીએ છીએ થેન્ક યુ મારા ભાઈ અત્યારે કંપનીમાં નોકરી કરે છે આઠ આઠ નો આઠ દસ વર્ષથી નોકરી કરે છે એ એને જ્યાં એને આપણે કેમિકલ લાગેલું છે કંપનીમાં કંપનીમાં કેમિકલ લાગેલું છે તે દબે કચમાં લાવેલા છે પંચોતેર ટકા પંચોતર ટકા ડેમેજ છે હવે એના માટે એને બોર્ડર લઈ ગયા છે એના માટે હવે કંપનીવાળા હવે બધું ઉઠાવી લેવા અમર હોય નથી એ એનું ઉપર ઘર ચાલે છે અમર અમર ખાવા પીવાનું હોય ઉપર છે બધું